હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સો કેમ છો મિત્રો? સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે સવારના 7 અને અમે લોકો જઈએ છીએ બાબા, યાની કે કઈ જગ્યાએ જઈએ છીએ એ આપણે સસ્પેન્સ રાખીશું. પહેલાં તો અમારે કેટલા વાગે? 8 વાગ્યાની ટ્રેન છે, ઓલરેડી 7 અહીંયા વાગી ગયા છે. હવે અડધી કલાક તો મિનિમમ ત્યાં પહોંચતા હશે, એટલે પહેલાં આપણે રેલવે સ્ટેશને પહોંચી જઈએ, પછીનું ડિસ્કસ પછી કરીએ. સો ચલો.
અમારી ટ્રેન આવી ગઈ છે. તમે બેન કેમ કાંઈ થેલા નથી ઉપાડ્યા?
તો મિત્રો, અત્યારે વિન્ડો સીટ માટે અમે આને શું કહેવાય?
પાકીએ છે.
પેલા મેં પૂછ્યું. હાલો પાકો રાખો.
એટલે આ ખાલી ફ્રેન્ડલી હો. બાકી ભાઈ જ જીતે, કોઈ ભાઈ જ જીતે, કોઈ ભાઈ જ જીતે, પણ એ કાંઈ કામ નહીં, સોરી.
તેરી મોહબ્બત સે સાસે મિલી હૈ, સદા રહેના દિલ મેં કરીબો કી.
બોલો.
ઓહો.
એ ગીત, એ ગુજરાતી ગીત. હાવજના જડબાચી નાખે.
અમે પહોંચી ગયા છે જુનાગઢ. હવે અહીંથી જવાનું છે આપણે સાસણ. સાસણ જવાનું હે. આ ગાડી ગઈ છે એટલે ચલો.
લગી બહુ સારી.
પોટી આવી. ચલો, મળી ગયા ચણિયા બોર. ક્યાં વયા ગયા મારા?
આઈ ગયા, જોજો જોજો.
કોને કોને ચણિયા બોર ભાવે, કમેન્ટ કરો. ગાઈઝ, આપણે પહોંચી ગયા છે Sasan, the land of lion villa. See. So guys, આ છે આપણો રૂમ. ઓ ફટાસુટી આવતા વેતન જ બોલાવાની આપણે. સી, હેલો, મસ્ત મજાનું અહીંયા બાલ્કની છે, આપણે એ બી જોઈએ. ખુલી જશે મારથી? પ્રેસ નથી થતું ગાઈઝ, એટલે ડાયરેક્ટ આપણે વોશરૂમ જોવા જઈએ, કેવું છે washroom. Oh my God, see.
અત્યારે તડકો છે થોડો. અને બીજા લોકોનો રૂમ જોઈએ આપણે. હેલો. આ જો, છોકરાઓ કીધું એટલે પૂરું, આવતા આવે લબાચા.
છોટું છોટું બતાવો ને આપણે. સબકા છોટું.
કંઈક શીખો શીખો મારી પાસેથી. इधर का बाथरूम भी बहुत बड़ा और अच्छा है.
અમે તો ભાઈ, અમે ભાઈ નો ના પડતા, હું તને ફ્રેન્ડ કહું.
સો ગાઈઝ, હવે અમે લોકો પહેલા તો જમવા જતું હા, તો જમી આવે, જોઈએ જમવામાં શું છે. તો ચલો, એક નવું મહેમાન આવ્યું છે.
મજામાં?
બોલો તો. સો ગાઈઝ, જમવાનું છે રેડી. જમવામાં છે બટેકાનું શાક, રાઈસ, દાળ, આ ખબર નહીં કેમ છે, રાયતા, મરચાં, પાપડ. લોકો જમીને આવી ગયા છે સ્વિમિંગ પુલમાં નાવા. અમે બે જ આવ્યા છે, કારણ કે અમને બેને થોડોક વધારે, શું કહેવાય, હરખ, એક્સાઇટમેન્ટ હતું વધારે. જો કેવો મસ્ત સ્વિમિંગ પુલ છે.
કેટલી શાંતિ છે, ઓલા લોકો નથી ને એટલે.
હમણાં આવશે એટલે શાંતિ, અશાંતિ કરી નાખશે.
શાંતિ.
લોકેશન કેટલું ફાઇન છે. ઉપરથી એક નારિયેળીમાં ત્રોપો પડે તારી ઉપર.
Bath with peace.
Hi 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 hi.
Just like a heaven.
Guys, આમાં જો આંબામાં મોર આવી ગયા છે, એટલે બહુ જલ્દી હવે ખાખડી આવી જશે. અમે તો ખાખડી જ કહીએ, તમે શું કહો? નાની નાની કેરીને.
મોર.
આને નહીં, આમાંથી કેરી આવે એને.
એને ઓલી કાચી કેરી જ કઈ.
એને ખાખડી કહેવાય.
ન આવડે બોલતા, ઈ મને ના આવડે.
ઓ my God.
હા, અશાંતિ આવી ગઈ છે અમારી.
એ બસ બસ ઓય.
મજાનો સ્વિમિંગ પુલમાં નાહીને આપણે મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા છે. હવે ફોટોશૂટ કરશું, દેન ચિંટુનો આજે બર્થડે છે તો ડેકોરેશનનું ને કરશું. બટ અત્યારે ફિલહાલ તો ભૂખ લાગી છે, એટલે ચિંટુને દાનિશ જાય છે નાસ્તો લેવા, સો નાસ્તો કરશું, પછી જોઈએ આગળ શું કરીએ છીએ. સો ગાઈઝ, હું ને દાનિશ નીકળી ગયા છે કેક ગોતવા સાસણમાં. હવે જોઈએ ક્યાં મળે છે અને થોડો ઘણો નાસ્તો લેવા. ચલો.
सो गाइस, अभी आरू बना रही है भेड़ ममरे की। पीछे हो रहा है फोटोशूट। ये इतना ब्लर क्यों आ रहा है? पर है ना, हम ही काम के लोग हैं।
बहुत वेले लोग हैं, बहुत वेलापंती आ गई है।
ગોકુળમાં એ વેલે લોગ.
उधर बर्थडे बॉय, बर्थडे बॉय है, बर्थडे बॉय जो शाम के 6 बजे रेडी हुआ है।
सो रहा था बेचारा, क्योंकि रात को उसने बहुत पीता।
સો ફાઇનલી ગાઈઝ, ભેળ બની ગઈ છે અને બધા તૂટી પડ્યા છે with Thums Up. So guys, સાંજ પડી ગઈ છે અને ગાર્ડનમાં એટલી મસ્ત લાઇટિંગ છે અત્યારે. વેટ, તમને બતાવું. સો ગાઈઝ, હવે અમે લોકો જઈએ છીએ જમવા. ફોટોશૂટ થઈ ગયું, રીલનું શૂટ થઈ ગયું, ડેકોરેશનનું બધું લઈ આવ્યા, કેકનો ઓર્ડર આપી આવ્યા છે. હવે જમી અને જશું ડેકોરેશન કરવા, પછી જોઈએ બર્થડે પાર્ટી કરીએ. હેલો હેલો, બે બેસી ગયા ચંગુ મંગુ. સારું, ચલો ગાઈસ, તો ચલીએ જમવામાં જોઈએ શું છે.
સો આ છે અમારું અત્યારનું ડિનર: રોટલા, રોટલી, ઓળો, સેવ ટમેટાનું શાક અને બધાની પહેલાં ભૂખડ મહારાજ બેસી ગયા છે ખાવા. તો ચાલો અમે જમી લઈ, પછી મળીએ.
ગાઈઝ, હવે અમે લોકો આવ્યા છે ધમાલ જોવા, તો ચલો જોઈએ.
સો અમે લોકો જમી લીધું અને ત્યાર પછી હવે ચિંટુના બર્થડેને ડેકોરેશનની પ્રિપરેશન કરીએ છીએ.
થઈ જાય પછી તમને બતાવીએ.
થઈ જાય પછી અમે તમને બતાવીએ.
તું કામ કરાવે તો બર્થડે બર્થડે
તમારે બેઠા બેઠા ખાલી ફુગાન ગાડી
અને આ અમુક જા નકામા માણસો છે, કોને ખબર કોને બોલાવી લીધા આને.
મહેમાન છે.
હું કાંઈ મહેમાન નથી.
નાનું છોકરું હોય એટલે પછી કાંઈ બહુ કહેવાય નહીં, કારણ કે વળી રોવા માંડે તો ત્યારે રાતે અહીંયા ક્યાં જંગલમાં મૂકવા જવું એમ.
સોરી, તું મારાથી નાનો છે.
એ બધું.
ગેસ ડન થઈ ગયું છે. જો, એકદમ સિમ્પલ ને સોબર કર્યું છે. વેટ, બતાવો.
સો ગાઈઝ, મસ્ત મજાનો બર્થડે સેલિબ્રેટ થઈ ગયો છે અને આપણે આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. જો તમને મારા વ્લોગ જોવા ગમતો હોય તો વ્લોગને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Keep supporting, keep loving.